પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિન નિમિત્તે હું જસુ ચૌધરી મંદ્રોપુર ગામની જનતાને તેમજ મારા શુભચિંતકોને અને મારા વાલા દેશવાસીઓને પંદરમી ઓગસ્ટની શુભકામનાઓ પાઠવું છું તેમજ આપણે સૌ ભેગા મળીને દેશની પ્રગતિમાં બનીએ તેવી પણ ભારત માતા કી જય ગઠામણ પ્રાથમિક શાળા ખાતે પંદર ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી આજે સવારે ગઠામણ પ્રાથમિક શાળાના બાળકોએ ગામમાં એક કિલોમીટર લાંબી રેલી યોજી હતી રેલી ગામમાં ફરીને શાળા ખાતે પરત આવી હતી ત્યારબાદ ગોસ્વામીની આગેવાનીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું હાજર વિદ્યાર્થીઓ અને મહેમાનો દ્વારા આપવામાં આવી હતી સાથે જ ઋત્વી ગોસ્વામીએ પ્રાસંગિક સંબોધન પણ કર્યું હતું કાર્યક્રમમાં ગઠામણના તલાટી કિરણ ચૌધરી એડવોકેટ બાબુભાઈ ચૌધરી સહિત ગામના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અહેવાલ જીગર મેવાડા ગઠામણ ખેરાલુ first of all very good morning to our respective teachers student and everyone present here greeting on this moment of special location india independence day today we are celebrating our the remarkable journey of great nation india towards freedom this year today 78th india independence day 2024 20, 20, in the begin celebrate with the theme of Vixit Bharat, which means developed India. In this this theme reflects Indian government vision transform into country developed nation by 2047. As we look back on 15 August 1947, India broke free from the chain of British rule. Year after struggling and sacrificing by our freedom fighters, I hope that what I am about to say you will find interesting. Thank you.